જય શ્રી કૃષ્ણ. આજની મારી રેસીપી છે આમલા કેન્ડી, જે દરેક નાના મોટાને ખૂબ જ ભાવે છે. તો જો તમને મારા વિડીયો સારા લાગે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરવાનું ભૂલતા જ નહીં. જય શ્રી કૃષ્ણ.
આપણે આમળા લીધા છે, બાફવા મૂક્યા છે, તેને 10 મિનિટ રહેવા દઈશું. 10 મિનિટ પછી આપણે જોઈશું કે આપણા આમળા કેવા બફાઈ ગયા છે. આમળા બફાઈ જાય એટલે આપણે
સરસ
આમળા બફાઈ ગયા છે. આમળા બફાઈ જાય એટલે ઠંડા થઈને એને ઠરવા દેવાના. પછી એને મિક્સરમાં આપણે ક્રશ કરી લઈશું. તે બરાબર ક્રશ થઈ જાય એટલે આપણે એક તાંસળામાં નાખી લઈશું. ઠંડુ થઈ જાય એટલે એમાં આપણે ખાંડ નાખીશું. ખાંડ નાખીને હલાવશું. પ્રમાણે ખાંડ લેવાની, આમળાના પ્રમાણમાં ખાંડ લેવાની. એને હલાવવાનું, ગેસ ઉપર ગરમ કરવાનું. તમને બરાબર મિક્સ થઈ જાય એવું લાગે, ખૂબ હલાવતા જ રહેવું. પછી એમાં સંચળ નાખવું. પછી પ્રમાણસર મીઠું નાખવું, થોડુંક જ તે હલાવવું. એમાં ઘી નાખવું 1 ચમચી અને હલાવી દેવું. મધ્યમ આંચ ઉપર કરવું. તેમાં કોર્નફ્લોર પાવડર નાખવો, જે મકાઈનો પાવડર કહેવામાં આવે છે તે એ નાખીને હલાવતા રહેવું અને બરાબર મિક્સ કરવું. એ બરાબર ઘટ થઈ જશે. તમે જુઓ છો તે ચમચા સાથે ચોંટશે નહીં. પછી આપણે થાળીમાં તેને પાથરી દેવું. ઘી લગાવવું થાળીની અંદર અને પછી પાથરવું, અંદર નાખી દેવું. અને પછી તમે 15 મિનિટ પછી તમે ચોસલા પાડી શકો છો. તમે જોઈ રહ્યા છો કે મારી આ કેન્ડી કેવી સરસ બની છે. જુઓ, ખૂબ સરસ અને સ્વાદિષ્ટ, દરેક નાના મોટાને ખૂબ જ ભાવે છે. તો શિયાળાની ઋતુમાં આમળા બહુ જ આવે છે, તો તમે આ આમળા કેન્ડી ઘરે બનાવી શકો છો. ખૂબ સરસ આમળા કેન્ડી નાના મોટાને ખૂબ જ ભાવે છે. શિયાળાની ઋતુમાં દરેકને ત્યાં આવું રીતે દરેક દરેક આઈટમ બનતી જ.